શું તમારા બાળકો એકને એક પ્રકારના મમરાનો ચેવડો ખાઈને બોર થઈ ગયા છે? તો આજે જ બનાવો 10 જ મિનિટમાં બની જતો મકાઈના પૌવાનો ઝટપટથી ચેવડો. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. મકાઈના પૌવાનો ચેવડો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક ગરમ તેલમાં એક મોટી વાટકી જેટલા દાણા લઈને તેને તળી લેશું. અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવી, જેના કારણે બધા દાણા ક્રિસ્પી એવા તળાઈ જાય. દાણા તળાઈ ગયા બાદ હવે તેને એક વાસણમાં કાઢી લેશું. ત્યારબાદ તેમાં આપણે મકાઈના પૌવા એડ કરીશું. જો લો ફ્લેમ ઉપર હશે તો પૌવા થોડા ફૂલાશે નહીં અને એમનેમ તળાઈ જશે. હવે તેને પણ એક વાસણમાં કાઢી લેશું. ત્યારબાદ તેમાં એક નાની વાટકી જેટલા કાજુ એડ કરીશું. કાજુ તળતી વખતે ગેસની ફ્લેમ સાવ ધીમી કરી નાખવી, નહીંતર કાજુ તળાઈને રેડી થઈ ગયા છે.
કાજુ બળી જશે.
કાજુ તળાઈને રેડી થઈ ગયા છે. લાસ્ટમાં લીમડાના પાંદડા એડ કરીશું. હવે એક વાસણમાં આ તળાયેલા પૌવાને એડ કરીશું. ત્યારબાદ તેમાં તળેલા દાણા, લીમડા તેમજ કાજુને એડ કરીશું. હવે ઉપરથી બધો મસાલો એડ કરીશું. મસાલામાં સૌપ્રથમ લાલ મરચું પાવડર, અહીં મેં 2 ચમચી જેટલું લીધું છે. ત્યારબાદ થોડું ધાણા જીરું, ત્યારબાદ 2 ચમચી જેટલું મીઠું, ચાટ મસાલો તેમજ આમચૂર પાવડર એડ કરીશું. બંને મેં મિક્સ કરીને લીધા છે. ત્યારબાદ તેમાં દળેલી સાકર એડ કરીશું.
અહીં આ ચેવડો ગળ્યો રાખવાના કારણે આપણે સાકરનું પ્રમાણ વધારે લેશું. હવે બધું બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણો ક્રિસ્પી એવો તેમજ 10 જ મિનિટમાં તૈયાર થઈ જતો મકાઈનો ચેવડો.